Surat એટલે સિલ્ક સિટી અને સુરતને ટેક્સટાઇલ સિટીના નામે પણ ઓળખવામાં આવે છે. આ ટેક્સટાઇલ સિટી સુરતમાં આવેલી તમામ ટેક્સટાઇલ માર્કેટોમાં અવારનવાર ઉઠામણાનો દોર બનતો રહે છે, ત્યારે ફરી એક વખત મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સુરતની રઘુકુળ માર્કેટમાં કહી શકાય કે સ્નેહા ક્રિએશન નામની દુકાન અને ગોડાઉનમાં ઉઠામણું કરી ફરાર થઈ ગયા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટની સ્નેહા ક્રિએશન નામની આ દુકાનના ઉઠામણા પાછળ અનેક લોકોનો હાથ હોવાની આશંકા સેવાઈ રહી છે. ટેક્સટાઇલના આ ઉઠામણામાં અનેક વેપારીઓના રૂપિયા ફસાયા હોવાની પણ વાત સામે આવી છે. માર્કેટના કહી શકાય કે વિવર્ષોના વેપારીઓના આઠ કરોડથી વધુના રૂપિયા ફસાઈ જવાથી તમામ વિવર્ષોએ ફોગાવા એસોસિએશનનો સંપર્ક કર્યો હતો, જેથી તમામ વિવર્ષો આ મામલે Surat પોલીસ કમિશનર ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને આવેદન પાઠવી ત્વરિત રીતે કામગીરી થાય તેવી માંગ કરી હતી.
આજે રજૂઆત લઈને આવ્યા હતા કે આ મોટું ઉઠામણું રઘુકુળ માર્કેટમાં સ્નેહા ક્રિએશન નામથી કરવામાં આવ્યું છે. એક ઉઠમણું એક વર્ષ પહેલાં ગ્લોબલમાં થયું હતું, મોટું હતું, અને ત્યાર પછીનું આ મોટું ઉઠમણું છે. ગ્લોબલવાળા ઉઠમણામાં ડાયરેક્ટ સીપી સાહેબે ઇન્વોલ્વ થઈને તોમર સાહેબે એમને સારી રીતે એની રિકવરી કરાવી હતી. સાડા છ કરોડની ઉપરનો માલની માતબર રકમ રિફંડ આવી હતી. આમાં પણ ક્યાંક ને ક્યાંક આ આખું સિટિંગ જ છે. આને ત્રણ વર્ષથી બિઝનેસ કરે છે, પણ એક પ્લાનિંગથી આજે એક પેચ પેટર્ન બની ગઈ છે કે છ મહિનામાં ઉઠી જાઓ તો કરોડ દોઢ કરોડમાં ઉઠો, બાર મહિનામાં ઉઠો તો બે કરોડમાં ત્રણ કરોડમાં ઉઠો, બે વર્ષમાં ઉઠો તો ચારથી પાંચ કરોડ સાત કરોડમાં ઉઠો, પણ ત્રણ વર્ષનું આખું પ્લાનિંગ હોય તો પંદરથી વીસ કરોડમાં ઉઠવાનો આખો આખો કારસો બનાવવામાં આવ્યો છે. આની અંદર મોટા માથા સમા આશીષ સુરેખા, પછી સ્નેહા પેલી કેવી સ્નેહા સુરેખા અને અંજુ કેડિયા, આ લોકોની ભાગીદારી પેઢીમાં, અને આ લોકો પાસે માતબર રકમ છે અને એક નામચીન લોકો આમાં જોડાયેલા છે. આ કોઈ નાના માણસો નથી. અને આવું શું કામ કરી રહ્યા છે, વેપારને ડોળવાનું કામ એ મને નથી સમજાતું. તો આવા લોકોને કડક હાથે કામ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરીને આવા લોકો પગલાં લેવા જોઈએ.